નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે.
bhavnagar ના દેસાઈનગર વિસ્તારમાં આવેલ રહેણાંકી મકાનમાં aag લાગતા fire_brigade કાફલો બનાવ સ્થળે દોડી ગયો હતો. bhavnagar ના દેસાઈનગર શેરી નંબર બેમાં આવેલ રહેણાંકી મકાનમાં કોઈ કારણોસર aag લાગતા fire_brigade ટીમ બનાવ સ્થળે દોડી ગઈ હતી અને પાણીનો છંટકાવ કરીને aag બુઝાવી હતી. આગની આ ઘટનામાં ઘરવખરીને નુકસાન થયું હતું.